શોર્ટ ગન બાર બોર ડબલ બેરલ અગ્નિશસ્ત્ર સાથે બે ઇસમોને પકડી પાડતી વડોદરા ગ્રામ્ય એસઓજી. વડોદરા ગ્રામ્ય જિલ્લામાં ગેરકાયદેસર અગ્નિશસ્ત્ર અને દારૂના ઉત્પાદન, સંગ્રહ, હેરાફેરી તથા વેચાણ જેવી ગુનાહિત પ્રવૃત્તિઓ અટકાવવા માટે પોલીસ તંત્ર દ્વારા સતત કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. વડોદરા ગ્રામ્ય પોલીસ અધિક્ષક શ્રી સંદીપસિંહ તથા વડોદરા રેન્જના પોલીસ મહાનિરીક્ષકના માર્ગદર્શન હેઠળ એસઓજી ટીમ દ્વારા ખાસ ઓપરેશન પાર પાડવામાં આવ્યું હતું. એસઓજી ટીમને મળેલી ચોક્કસ બાતમીના આધારે પાદરા તાલુકાના સાઘી ગામ તરફથી એક મોટરસાયકલ પર બે શખ્સો ગેરકાયદેસર અગ્નિશસ્ત્ર લઈને આવી રહ્યા હોવાની માહિતી મળી હતી. આ આધારે એસઓજી ટીમે પાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ચેકિંગ ગોઠવી motorcycle number G J zero six L C five three one નાઇનને રોકી તપાસ કરતા બે શખ્સો પાસેથી શોર્ટ ગન બાર બોર ડબલ બેરલ અગ્નિશસ્ત્ર નંગ ઝીરો વન અને કાર્ટ્રીજ નંગ ઝીરો વન સાથે ઝડપી પાડવામાં આવ્યા હતા. પોલીસે બંને આરોપીઓને કસ્ટડીમાં લઈ આગળની કાર્યવાહી હાથ ધરી હતી. બંને આરોપીઓ વિરુદ્ધ અગ્નિશસ્ત્ર અધિનિયમ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે અને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે કે આ હથિયાર ક્યાંથી મેળવ્યા અને ક્યાં ઉપયોગ કરવા જઈ રહ્યા હતા. પોલીસની આ સફળ કાર્યવાહીથી વિસ્તારમાં ગેરકાયદેસર હથિયારોની હેરાફેરી સામે મોટો સવાલ ઉઠ્યો હોવાનું માનવામાં આવી રહ્યું છે. રિપોર્ટર સરફરાઝ દિવાન, પાદરા.